સો હેલો એવરીવન, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ. બધાનું અમારા એક નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો બસ આજના બ્લોગ વિડીયોમાં તમને થંબનેલ ટાઇટલ જોઈને ખબર જ પડી જશે, તો એન્ડ સુધી બની રહેજો. અને સવાર સવારનું મોર્નિંગ તમને કરી દીધું છે અને સવાર સવારનું વ્યૂ કેટલું સરસ આવી રહ્યું છે મારી પાછળ તમે જોઈ શકતા છો. અને સૂર્યનારાયણ હજુ ઉગ્યો નથી અને એવી રીતના છે. અત્યારે વાગી રહ્યા છે સાત વાગવાયા છે. તો આવી રીતના સવારનો નજારો જોવા મળી રહ્યો છે દોસ્તો. અને તેમાં એ રાત સુધી હોય છે. અને હું અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈને આવી ગયો છું બ્લોગ સ્ટાર્ટ કરવા માટે દોસ્તો. તો કાલેથી કાલે હલરમાં કાઢ્યું હતું ને તલી, એટલે થોડીક તબિયત ખરાબ થઈ છે, શરદી જેવું થઈ ગયું છે, ગળું મારું બદલાયું એવું લાગે છે તમને તો લાગતું હશે. તો એન્ડ સુધી બને રહેજો. અહીંયાથી કામ નાવા ધોવાનું ધોવાનું બધું ચાલે.
તો ફાઇનલી દોસ્તો, ગુડ મોર્નિંગ, સવાર સવારના જય માતાજી, જય હિન્દ, જય જવાહર, હર હર મહાદેવ. તો ફાઇનલી દોસ્તો, આજે સવાર સવારના ગુડ મોર્નિંગ પણ ધીમાઈન પપ્પા તરફથી પણ ને સવાર સવારનું આવો વાડીનો નજારો જોવા મળે છે દોસ્તો, જોઈ શકો છો. આજે વાદળ ને વાદળ આવ્યા છે ને તલ ને બધું કાઢી દીધું છે દોસ્તો. તો આપણે આખું ખેતર ખાલી ને ખાલી પડ્યું છે દોસ્તો, તમે જોઈ શકો છો. તલ બધી કાઢી લીધી છે દોસ્તો. તો આપણે હજુ ગવાર બાકી છે દોસ્તો. તો ગવાર આવતા મંગળવાર કી એવું કાઢવાના છે, ક્યારે કાઢે એ ખબર નહીં, પણ આપણે હજુ ગવાર બાકી છે દોસ્તો, જોઈ શકો છો. ને અમારા બ્લોગ વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં, પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં દોસ્તો. આજે સૂર્યોદય દેખાતો નથી, થોડો થોડો પણ નથી દેખાતો. આજે વાદળ ને વાદળ આવ્યું છે આખું, એટલે દેખાતું નથી દોસ્તો. તો એન્ડ સુધી બની રહેજો અમારા બ્લોગ વિડીયોમાં, લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં ને અમારો વિડીયો પૂરો પૂરો જોજો, કમેન્ટમાં જરૂર જણાવજો કેવો અમારો વિડીયો છે. ને વિડીયો બીજો પણ તમને આવો ને આવો જોતો હોય ને તો કમેન્ટ જરૂર કરજો, તો અમે બીજો વિડીયો બનાવી આપશું. ને ધીમાઈને જોઈ શકો છો. તો વાસણ ને વાસણ બધા ઘવાના પડ્યા છે દોસ્તો, હું ઘઈ દઈશ. તો એન સુધી બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. તો અત્યારે લાઇટ પણ આવી ગઈ છે, તો હું પાણી ભરી લઈશ પહેલાં. તો તો ચાલો આપણે પાણી ભરી લઈશું ને એન સુધી બને રહેજો. હું લાઇટ આવી ગઈ છે ને વાસણ ને વાસણ બધા ઘવાના પડ્યા છે દોસ્તો, તો હું વાસણ ઘઈ દઈશ. તો ચાલો તમને પણ બતાવી દઈશ. તો ચાલો આ આટલા વાસણ છે એ ધોવાના છે ને હું પહેલાં મોટર ચાલુ કરી દઈશ દોસ્તો. તો પહેલાં આપણે પાણી ભરી લઈશું. તો ચાલો આપણે પહેલાં મોટર ચાલુ કરી દઈશું દોસ્તો. લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. ને ચાલો આપણે મોટર ચાલુ કરવાનું લાકડું કઈ પડ્યું છે, તો આપણે લાકડે લાકડે મોટર ચાલુ કરી દઈશું દોસ્તો. ચાલુ કરી દીધી છે. મોટર ચાલુ કરવા પણ ઘણી બીક લાગે છે, પણ ધીમા એના પપ્પા કામે ગયા છે એટલે મારે કરવું પડે છે. તો આપણે ચાલો જલ્દી પાણી ભરી લઈશું દોસ્તો. તો આ ટોટીમાં પાણી આવશે. તો ચાલો આવી ગયું છે પાણી, જોઈ શકો છો પાણી આવી ગયું છે. તો આપણે વાસણ ને બધું ઘઈ દઈશું, કુંડી ને કુંડી ભરી દઈશું દોસ્તો. તો એન સુધી બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. પાણી ચાલુ કરીને ભરી લઉં છું પહેલાં, પછી વાસણ ઘવાના બાકી છે દોસ્તો. તો વાસણ ઘઈને પછી તમને બતાવીશ. તો ચાલો આપણે કુંડી પણ ભરી દઈશું. તો કુંડી ભરી દીધી છે, ભરાય છે. ને એન સુધી બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો અને પૂરો પૂરો વિડીયો જોવા જ ભૂલતા નહીં દોસ્તો. ને આવા નવા વિડીયો પણ બીજા બનાવી આપશું તમને. તો એન સુધી બને રહેજો. દોસ્તો પાણી ભરી લીધું છે, જોઈ શકો છો બધા ડબલા, ડોલ, હાંડી, ડબલું બધું વસ્તુ ભરી લીધું છે, જોઈ શકો છો. ને કુંડી પણ ભરી લીધી છે. તો ચાલો આપણે વાસણ ખાઈ દઈશું. તો ખાવાનું પણ બનાવી દીધું છે. તો રોટલી બનાવી દીધી છે ને દાલ પણ બનાવી દીધી છે, હું બતાવીશ તમને. તો ચાલો દોસ્તો, ધીમા એને નાવાડીને કપડાં પહેરાવી દીધા છે અને માથું વિસરી નાખી છે, જોઈ શકો છો. ને અત્યારે ભૂંગળા ખાઈ રહી છે ધીમાહી. ધીમાહી પપ્પા કામે ગયા છે ને, તો ધીમા એના પપ્પા તલ વાઢવા ગયા છે, એટલે ધીમા એના પપ્પા બપોરે બાર વાગે આવશે ત્યારે ખાવાનું આપ આપશું આપણે. રોટલી પણ બનાવી દીધી છે દોસ્તો ને દાળ પણ બનાવી છે, એટલે ખાવા બેસશે ને એટલે હું બતાવીશ તમને. તો એન સુધી બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો અને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં. તો ફાઇનલી દોસ્તો અત્યારે ધીમાઈને નાવાડીને હું ખાટલે બેહી રહી છું ને ધીમાઈના પપ્પા હજુ આવ્યા નથી. બાર વાગ્યા કે નહીં ખબર નહીં, પણ હજુ બાર વાગ્યા નથી, એટલે બાર વાગ્યા આવશે ખાવા. તો અત્યારે અમે ખાટલે બેઠા છે, તમે જોઈ શકો છો ધીમાઈને ધીમાઈ ખાઈ રહી છે ભૂંગળા. તો ધીમાઈના પપ્પા સાંજે લાયા હતા, તો ધીમાઈને અત્યારે આપ્યું છે હું. તો ધીમાઈ ખાઈ રહી છે ને હું ને તમે જોઈ શકો છો સક્તા પણ અમે લઈને બેઠી છે ખાવા માટે, ઝબલામાં છે દોસ્તો. તો આપણે ધીમાઈ ધીમાઈ તાર ખાવું છે સકતું, લે ખાવાય તો લે. તો ધીમાઈ ખા ખાવાની છે, તો ધીમાઈને હાલ દીધું છે. બીજું પણ લે છે, સકતા છે આ. ખા ધીમું ખા ખા. ચાલો આપણે જલ્દી ખાઈ લઈએ. લાવો મને આ લે છે ધીમાઈ, તો ચાલો હું ખાઈ લઈશ. તો લાવ ધીમાઈ. હમ વારું લાગે હા ધીમું.
એટલે રીતે સટ સટ ઘણું તેમાંય ઉતારવાની કે
કોઈ
વાર તાકી બગડી ગાના.
દોસ્તો જોઈ શકો છો, અત્યારે આખું ફેમિલી તૈયાર થઈ ગયું છે ગામમાં જવા માટે. અને અમારા જોઈ શકો છો નાની ઢીંગલી, એ છોટલી, એ લે આંગળી પકડ, એય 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 એય. તો દોસ્તો એન્ડ સુધી બન્યા રહેજો. ગામમાં જવા માટે તૈયાર થઈ ગયા છે ફાઇનલી, અને વોઇસ રેકોર્ડિંગ કરવું પડશે કારણ કે પવન બહુ છે. તો એન્ડ સુધી બન્યા રહેજો. ફાઇનલી દોસ્તો ડેલો ઉગાડી રાખ્યો છે. મેડમજી હમણાં આવે છે. હા, ત્યાં આગળ છે, હજુ આવ્યા નથી. આવશે એટલે સીધા આપણે એમને બહાર કાઢીને સીધા ડેલો વાંકીને હાલતા થઈએ.
મોબડીને મોકલાઈ દે તો ઘણી ફાવે. એ નાખ દે તે એ વળી એલું સાટલું નીકળવાને મજા મમાર વાર વાર.
તો હલો એવરીવન, પહોંચ્યા છે આપણે ગામમાં જવા માટે. અડધે પહોંચ્યા છે, ગામમાં જવા માટે નીકળ્યા છે. અને બધા છે ભેગા. નવી વહુ છે, નવી જૂની કઈ છે બીજી. તો બધા જઈએ છીએ ધ્રાંગધ્રાની ઓલા ગામમાં નહીં. આ તો દોસ્તો થોડો માર પણ ચડી જાય છે. ધીમા હી ક્યાં બેઠી છે?
વાડમાં કશુંક જોવે પણ જડતો નહીં ખાવા કની પછા દડે કે પણ નહીં જડતા. ઠેલો ભરવા લઈને આવી રહ્યા ને પછા. હમ દોસ્તો બન્યા રહે ના અડધે પહોંચ્યા પણ અહીં હલર ચાલે છે. દોસ્તો ગામમાં પહોંચવા આવ્યા છે ફાઇનલી, અને ગામમાં જાતા પહેલા કંકાવટી કરતા જ પહેલા આપણને આ રીતના પાડિયા જોવા મળે છે, જોઈ શકો છો. અને આ થઈ જશે તો કમ્પ્લેટ પહોંચવા આવ્યા છે. અને જોઈ શકો છો આ પેટ્રોલ પંપ.
કઈ બી પૂરતા ચાલુ હોય.
એમ સુધી બને રહેજો, ગામમાં પહોંચવા જાય છે. ગામમાં જતા જ પહેલા આવો એક મંદિર જોવા મળે છે. ફાઇનલી દોસ્તો આપણે ઝાપે પહોંચી ગયા છે અને જોઈ શકો છો રાધા અને કૃષ્ણ ભગવાન આપણને દર્શન કર્યા. દર્શન કરીને ફાઇનલી આપણે ગામમાં પહોંચી ગયા છીએ. હવે જઈશું દુકાને સીધા. ફાઇનલી ગામમાં પહોંચી ગયા છીએ અને શાંત વાતાવરણ છે, થોડુંક બહુ હડાદડી નથી, ગળદી નથી અને જોઈ શકો છો આવું બધું છે. તો હવે જે કંઈ વસ્તુ ખરીદીએ છીએ એ બધું તમને બતાવીશું, એન્ડ સુધી બન્યા રહ્યો.
સો ફાઇનલી દોસ્તો, અત્યારે વાડીએ પહોંચી ગયા છે. ગામમાં ગયા હતા, અહીંયાથી આવતા રહ્યા છીએ. ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ.